નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સુરતમાં આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ડ્રાઈવર, પટ્ટાવાળા, ચીફ ઇન્સ્પેક્ટર તેમજ સેલ્સ એક્ઝિક્યુટિવ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સુરત દ્વારા કોન્ટ્રાક્ટ બેઝ હંગામી ભરતી માટે નીચે મુજબની અરજીઓ મંગાવવામાં આવે છે, જેમાં ચીફ ઇન્સ્પેક્ટર ફક્ત પુરુષ માટેની જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીકોમ, ઓછામાં ઓછો 3 વર્ષનો ફિલ્ડનો અનુભવ હોવો જરૂરી છે. કોમ્પ્યુટરની જાણકારી હોવી જરૂરી છે તેમજ ગુજરાતી ભાષાની જાણકારી હોવી જરૂરી રહેશે. ઉંમર 35 વર્ષથી વધુ નહીં તેમજ અનુભવી ઉમેદવારના કિસ્સામાં છૂટછાટને પાત્ર રહેશે. શારીરિક અહીંયા લાયકાત માંગેલી છે મિત્રો, ઊંચાઈ 162 સેન્ટીમીટર તેમજ ઓછામાં ઓછી છાતી 79થી 84 સેન્ટીમીટર ધરાવતા હોવો જોઈએ. ડ્રાઈવરની જે જગ્યા છે મિત્રો, તે ફક્ત પુરુષ ઉમેદવારો માટે છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 પાસ, ઉંમર 30 વર્ષથી વધુ ના હોવી જોઈએ તેમજ ઓછામાં ઓછું એલએમવી ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે તેમજ જીપીએસની જાણકારી હોવી જરૂરી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, પટ્ટાવાળા ફક્ત પુરુષ ઉમેદવારો માટેની જગ્યા છે. તેમાં ધોરણ 12 પાસ થયેલા હોય તેમજ 30 વર્ષ સુધીની ઉંમર ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. સેલ્સ એક્ઝિક્યુટિવ કૃષિ બજાર માટે જગ્યા છે, જેમાં કોઈપણ સ્નાતક, મોલ અને ડિપાર્ટમેન્ટ સ્ટોર્સમાં સેલ્સ અંગેનો અનુભવ ધરાવતા તેમજ કોમ્પ્યુટરના જાણકાર ઉમેદવારો હોય તે અહીંયા અરજી કરી શકશે. અરજી ફોર્મ મેળવવાની છેલ્લી તારીખ 7 ડિસેમ્બર, 7 જાન્યુઆરી 2025 રહેશે અને અરજી ફોર્મ સ્વીકારવાની છેલ્લી તારીખ 7 જાન્યુઆરી 2025 જ રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, જે તમામ ઉમેદવારોએ નિયત નમૂનામાં અરજી છે તો ઉપરોક્ત સરનામે કરવાની રહેશે. અરજી માટેનું નિયત ફોર્મ સંસ્થામાંથી રજાના દિવસ સિવાય સવારે 11થી 4 દરમિયાન 100 રૂપિયા ભરી અને મેળવી લેવાનું રહેશે. મિત્રો, તારીખ જતા રહે પછી અરજી માન્ય ગણાશે નહીં. તો તમે જોઈ શકો છો, 31 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવી છે. મિત્રો, અરજી ફોર્મ મેળવવાની છેલ્લી તારીખ તે 7 જાન્યુઆરી 2025 રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, છેલ્લી તારીખ પહેલાં તમારે અરજી મોકલવાની રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, ખેતીવાડી જે ઉત્પન્ન બજાર સમિતિ સુરત ખાતે આવેલી છે મિત્રો, જેમાં જે નવી સરદાર માર્કેટ, પૂણા કુંભારિયા રોડ, ડુંભાલ, સુરત ખાતે આવેલી છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે. મિત્રો, ભરતી બાબતે તમને ક્વેરી હોય તો સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, પટ્ટાવાળા, ડ્રાઈવર તેમજ ચીફ ઇન્સ્પેક્ટર તેમજ સેલ્સ એક્ઝિક્યુટિવ માટેની જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.